Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
અમે હરેકૃષ્ણ મંદિર ભાડજ અમદાવાદથી આવ્યા છીએ અને અત્યારે ગીતા જયંતિનું સેલિબ્રેશન કરી રહ્યા છીએ અમે લોકો. ફર્સ્ટ ડિસેમ્બર એકાદશીના દિવસે ગીતા જયંતિ હતી, તો હરેકૃષ્ણ મંદિર ભાડજથી અમે લોકો લગભગ દોઢ મહિના સુધી એનું ઉજવણી કરીએ છીએ અને સનાતન ધર્મના પ્રચાર માટે ફરીએ છીએ કે ઘરે ઘરે જઈ અને ભગવદ્ ગીતા, કૃષ્ણા બુક, રામાયણ, મહાભારત બધા પુસ્તકોનું વિતરણ કરીએ છીએ. હું અહીંયા કેવી રીતે આવી એવું તો કહું તો કદાચ હું એવું માનું છું કે કદાચ તમે મને બોલાવી હશે એટલે હું અહીંયા સુધી પહોંચી છું. મેં આ એરિયામાં હું ફર્સ્ટ ટાઈમ આવી છું મારી, પણ મને કોઈ તમારા એક ભક્ત અહીંયા રેગ્યુલર આવે છે અને એનો કોન્ટેક્ટ થયો ને એમણે એવું કીધું કે તમે ભક્તોને શોધો છો, તમે સનાતન ધર્મનો પ્રચાર કરવા માગો છો તો એક બહુ સારું સ્થળ છે, તમે ત્યાં જાઓ તો તમને બહુ સારો રિસ્પોન્સ મળશે એમ. તો એમને મેં પૂછ્યું તો કઈ જગ્યાએ છે, તો એમણે તમારું એડ્રેસ આપ્યું કે તમે રવિવારે જજો, તમને બહુ સારો રિસ્પોન્સ મળશે અને માડીના આશીર્વાદથી તમે તમારું કામ, તમારી સેવા કરી શકશો એમ. તો અમે આજે બપોરે આવ્યા હતા તમારા સ્વયંસેવકોના સપોર્ટથી. અમે અમે અમારી જે ઈચ્છા હતી કે અમે ભગવાનની સેવા કરીએ, ભગવાન રામ કૃષ્ણના પુસ્તકો અમે ઘરે ઘરે સુધી પહોંચાડીએ, સનાતન ધર્મનો પ્રચાર કરીએ, લોકોની જાગૃતિ અમે વધારીએ કે ભગવાન શું છે, ભગવાન વિશે જાણો અને ભગવાન જ આપણા માટે સર્વોપરી છે. એ વસ્તુ એ અમે સેવા તમારા સપોર્ટથી અમે કરી શક્યા છીએ માડી. તો અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ, તમારા આશીર્વાદની અમે અપેક્ષા રાખીએ છીએ.
ભલે રામ.
રામ.
હું રામવારી મેલડી માં તરીકે ઓળખાઉં છું.
હા
દુનિયા માટે મારા નામનો પ્રભાવ એવો છે, ખૂંખાર મેલડીમાં. આ કેવા મેલડીમાં હશે?
હા
કદાચ તમે પ્રવચન સાંભળ્યું હશે ધ્યાનથી, તો હું માતા શું કાર્ય કરી રહી છે એ પ્રવચનના શબ્દોથી તમે કૃષ્ણની ભક્તિ કરો છો તો એ અનુસાર તમને ખબર પડી ગઈ હશે કે માડી શું કાર્ય કરી રહ્યા છે.
હા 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 હા
આવા હજારો લાખો ભક્તો જે દૂર દૂરથી ગામડાઓ વિસ્તારોમાંથી જે ગ્રામીણ પરંપરામાં હજુ જીવન જીવે છે, જે પરંપરા જૂની પકડી રાખી છે.
હા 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 પકડી રાખી છે.
જેમ કે માતાજી હોય તો માતાજીના બકરાની બલિ ચડાવો તો મેલડીમાં પ્રસન્ન થાય.
હા હા
જો માતાજીને બકરો ના આપો તો મેલડીમાં ક્રોધિત થાય.
હા
કોઈએ કરી નાખ્યું છે, આ માતાજી નડ્યા, આ નડ્યું, પેલું નડ્યું, આ બધી વસ્તુઓથી ભ્રમિત થઈ લોકો દર દર ભટકે છે.
ભટકે છે.
એ ભટકેલા માણસોને હું સાચા રસ્તે લાઈન ભગવાનની ભક્તિ, ભગવાનનું નામ પ્રદાન કરી અને સેવાનો ઉપદેશ આપી અને એમનું જીવન આનંદમય થાય, એમના જીવનનું કલ્યાણ થાય એ હેતુથી હું આ ચુંદડી ઓઢીને બેહું છું.
સાચા રસ્તે લાવું છું. હા હા,
નહીં તો ખુલ્લા મોઢે પ્રવચન થાય, ના થાય એમ નથી, પણ આ લોકોને વિશ્વાસ આ ધૂણમાં જ છે એટલે ધૂણીને કહેવું પડે.
સાચી વાત છે. થાય. હા હા, સાચી વાત છે માતાજી.
સમજ્યા? આ લોકો આજે ગ્રામીણ વિસ્તારોમાંથી આવે છે, જે બાપ દાદાઓની જૂની પરંપરાઓ પકડી રાખી છે.
હા હા
દારૂ ચડાવો, બકરો હાલો, વારણ કારણ, કોકે કરી નાખ્યું, કોકે મૂઠ મારી, કોઈ કર્મોની પીડા છે એ કોઈ સ્વીકારવા તૈયાર નથી.
હા, નથી.
અને સાચા સાધુ સંતો, ભજનાનંદી મહાપુરુષો ની વાણી આમના સુધી નથી પહોંચતી.
હા, પહોંચતી જ નથી,
પહોંચે છે પણ છતાંય એક સમાજમાં એક ગેર સમજ એવી માન્યતાઓ આપી દીધી છે ગામડાઓમાં કે ભગવદ્ ગીતા ઘેર રાખવાથી આપણા ઘેર મહાભારત થાય.
સ્વીકારવા તૈયાર નથી લોકો. હા,
આ લોકોની માન્યતા આવી છે કે ભગવદ્ ગીતા ઘરે રખાય નહીં તો આપણા ઘેર મહાભારત થાય.
નહીં.
કૃષ્ણ ભગવાનનો અર્જુનજીનો ફોટો ના રખાય નહીં તો આપણા ઘેર યુદ્ધો થાય.
હા,
પણ ખરેખરમાં એ ભગવદ્ ગીતાનું જે કૃષ્ણ ભગવાને અર્જુન અર્જુનજીનો સંવાદ થયો હતો એ લોકો આ યુદ્ધ રૂપી જોવે છે કે ભગવાન યુદ્ધ કરવાનું શીખવાડે છે.
જોવે છે. હા,
પણ ભગવાને યુદ્ધ કરવાનું શીખવાડ્યું નહીં, એ યુદ્ધ તમારી અંદર રહેલા અવગુણો સાથે કરવાનું શીખવાડ્યું.
શીખવાડ્યું. હરી બોલ, હરી બોલ.
પણ આ લોકો આ બધી વસ્તુને જે સમજે છે એ બરોબર છે, પણ જે ગ્રામીણ પરંપરાઓમાં જે જીવે છે, ખોટી માનસિકતાઓમાંથી પરેશાન થાય છે, જે અજ્ઞાનતામાં જીવે છે, એમને સાચું જ્ઞાન આમ જ રહી અને માતા આપું છું.
જી. હા હા હા,
મારો કોઈ બીજો ઉપદેશ નથી, અંધશ્રદ્ધા ફેલાવવાનો ઉપદેશ નથી.
નથી
મારા ધામમાં પૂછો, આજે તે ક્યારે કોઈ વારણ કારણની વિધિ, કોઈ ખીલા ચોકી, કોઈ જાતનું નહીં, કોઈ બકરા દારૂની માનતા નહીં, કશું જ નહીં.
નથી થતી,
અહીંયા તમને દાન કરવાનો આગ્રહ જોવા નહીં મળે. અહીં સ્વયંથી જાતે પોતાની ભાવભક્તિથી જે કરે એનાથી આ બધા આયોજન થાય છે.
નથી નથી થાય છે.
અને ઘણા મારા ભાવિક ભક્તોને રામ ને કૃષ્ણ ભગવાનનું નામ આજે જપતા કરી દીધા.
હા, અમે જોયું.
મારા ધામ તરફથી દર રવિવાર વીસ થી પચીસ થી ત્રીસ હજાર જેટલી રામ નામની બુકો થાય, ઘરે ઘરે જઈ નાના નાના બાળકોથી તે મોટા વૃદ્ધો સુધી રામ રામ જપ કરે છે.
થાય છે, રાખે છે, રાખે છે.
કોઈને કૃષ્ણ નામ જપવું હોય તોય તે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ એ જપો તોય ચાલે.
હા
ભગવાન નામની મહિમા શું છે?
હા,
ભગવાન નામની મહિમા તો ભગવાન ખુદ નહીં કહી શકતા, પણ એક થોડી જેમ રામ સેતુ તો નહીં બંધાય પટેલ,
નહીં શકતા. હા, પણ એક પથ્થર તો મૂકી શકીએ આપણે.
ખિસકોલી જેવા તો બનીશ ને.
ખિસકોલીનું સામર્થ્ય નથી કે આખો રામનો સેતુ બનાવી શકે, પણ એક પ્રયાસ તો છે.
નથી હા,
આ એક નાનકડો પ્રયાસ હતો અને આ નાનકડો પ્રયાસ આજ મારા ભગવાનની કૃપાથી આટલો વિશાળ કે જ્યાં ભક્તો સ્વયંથી જાતે આવે છે.
પ્રયાસ તો છે, વિશાળ બની ગયો. અમે બી આવે છે, આવે છે.
હા, અને તમે જે પ્રચાર પ્રસાર કરો છો એ ખૂબ સરસ કાર્ય છે. ભગવાને તમને નિમિત્ત રાખ્યા,
તમારા જેવા સત્પુરુષોના, સત માતાઓના આશીર્વાદથી જ અમે કામ કરીએ છીએ. સાચું કહું ને તો અમને તો આ વાતાવરણ જોઈને એક વખત એવું લાગ્યું કે શું ધન્ય છે કે આ આ ધરતી ધન્ય થઈ ગઈ છે કે આટલું પવિત્ર વાતાવરણ છે, આટલો સનાતન ધર્મનો પ્રચાર થાય છે, લોકોના હાથમાં ડિજિટલ કાઉન્ટર જોઈને અમે ખુશ થઈ ગયા. સાચું કહું ને તો કે લોકોને જોડે જાપ કરાવવી કંઈ સહેલી વસ્તુ નથી.
ખુશ થઈ ગયા.
કળિયુગમાં લોકો જોડે ભગવાનનું નામ લેવડાવવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું છે. લોકો મોબાઈલથી બહાર નથી નીકળતા અને એ જ વ્યક્તિઓ જો ડિજિટલ કાઉન્ટરથી જાપ કરતા હોય એટલે ધન્ય છે આ ધરતીને, ધન્ય છે અહીંના માણસો.
ભલે રામ, ખૂબ સરસ ગમ્યું.
રામ રામ.
પણ
હા, અમે તમારા માટે એક પુસ્તક લઈને આવ્યા છીએ.
લાવો, આ પુસ્તક નથી, આ મારા સાક્ષાત મારો ભગવાન છે.
હા, અમે બી મારી બધાને એ જ કીધું છે કે જેના બી ઘરે ભગવદ્ ગીતા નથી, કૃષ્ણા બુક નથી, એ તમે લઈ જાઓ.
ભલે
એ તમે પુસ્તક નથી લઈ જઈ શકતા, પણ આ એક ખુદ એક ભગવાન તમારા ઘરે આવે છે તો તમે એને welcome કરો. અને તમારી પાસે હશે તો તમે એને ખોલશો, તો તમે એને વાંચશો. તમે નહીં વાંચો તો તમારા બાળકો વાંચશે.
કેટલા લોકોએ આ ભગવદ્ ગીતાનું વાંચન કર્યું છે? નથી. જુઓ સન સન પણ અજ્ઞાનતા છે. આ વાંચી લો ને તો મારે બોલવાની જરૂર નહીં, બધું થઈ જાય.
મારી આજે અમે તમારા નામથી જ અમે પ્રચાર કર્યો છે, ખોટું નહીં બોલવું.
હવે
અમે અમે એવું કીધું છે કે ભાઈ માડીએ કીધું છે કે આ ભગવદ્ ગીતાનો લો અને એનો પ્રચાર કરો, ખોટું નહીં બોલીએ અમે.
નહીં, સરસ કાર્ય, ખોટું બોલવાની ક્યાં વાત છે? અને ભગવદ્ ગીતા વાંચવી જોઈએ એ આજનું કીધું છે, પહેલેથી કહું છું માતા, ઘણા સમયથી હાથમાં હું રાખું છું અને બતાવું છું કે વાંચો આ.
હા હા,
આમાં ભક્તિ યોગ, જ્ઞાન યોગ, રાજ યોગ, ધ્યાન યોગ, અઢાર અધ્યાયના અઢાર યોગ છે.
બધું જ છે, બધું જ છે.
આ અઢાર અધ્યાયના અઢાર યોગ જે કદાચ સ્મરણ કરી અને સ્વીકારી લે ને, ભગવાનની સાક્ષાત વાણી બિરાજમાન છે. આમાં ભગવાને સાક્ષાત કીધું છે, આમાં વચ્ચે કોઈ નથી.
હા, અને કોઈ નથી, કૃષ્ણ છે.
ડાયરેક્ટ કૃષ્ણ ભગવાને સમયનું કાલચક્ર રોકી અને અર્જુનજીને ઉપદેશ આપી, અને અર્જુનજીને ખરેખરમાં નતા હાલતા, એ તો નર અને નારાયણ હતા, પણ એમનો સાક્ષાત આવનારા યુગમાં, કળિયુગમાં આ કળિયુગના અજ્ઞાની જીવોના ઉદ્ધાર માટે આ ભગવદ્ ગીતાની રચના થઈ છે.
અર્જુનને કીધું, આપણને જ કીધું છે, યુગ માટે કીધેલું ના થઈ છે.
એમાં તમારા પ્રભુ શ્રીપાદને જી, હા જી, એમને એક ભક્તિનો એક પ્રકાશ મહિમા ઇસ્કોન મંદિરનું આજે ચારે બાજુ દેશ દુનિયામાં, આજે ફોરેનરના હરે કૃષ્ણ હરે રામા કરતા કરી દીધા.
હા, પ્રભુપાદ. હા, દેશ દુનિયામાં છે. હા,
તમે જે જોવો છો ને અમુક મોબાઈલમાં વિડીયો આવતા હશે, ફોરેનના ભૂરિયા હોય, હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે એ ગાય છે ને, એ એમના ઇસ્કોન સંપ્રદાયના.
આપણે
એમણે વૃંદાવનમાં જાઓ ને અત્યારે નૃત્ય કરતા કરતા ભગવાનનું નાચ ગાન કરતા કરતા ભગવદ્ ગીતાનો પ્રચાર પ્રસાર કરે છે.
પ્રચાર કરે છે.
એ જોઈને ખૂબ આનંદ થયો કે ના, હજુ આપણા દેશમાં જ્યાં સુધી આવા ભક્તો છે, જ્યાં સુધી આવા ભક્તો છે ત્યાં સુધી ભગવાનનું સનાતન ધર્મનું કોઈ અસ્તિત્વ મિટાઈ શકવાનું આ એની ધજાઓ લહેરાય છે.
સંસ્કૃત નથી. હા, ધર્મની ધજા છે, ધર્મની ધજા છે.
આ ધર્મની ધજા છે. ભલે દુનિયાના જે દેખાય લોકો આ નોંધ લે ના લે, આ નોંધ લેવા માટે નથી રચાયું.
નથી નથી નથી.
ભલે ખૂબ ગમ્યું, ફરી કોક દાડ આવજો, મારું આમંત્રણ છે.
રામ માળી રામ, હરે રામ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરિ બોલ.
ભલે રામ, હરે રામ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરિ ઓમ રામ.
રામ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.